તો નમસ્કાર ખેડૂત મિત્રો, મહુવા માર્કેટિંગ યાર્ડમાં હરેશ શિયાળ બ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. અત્યારે આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટિંગ યાર્ડમાં દેવળિયા ખાતે લાલ કાંદાની હરાજીમાં. આપણે ઘણા સમયથી દેવળિયા ખાતે હરાજી થાય છે અને દેવળિયા ખાતે જ રહેવાની છે મિત્રો. આજની તારીખની વાત કરું તો 4/2/2026ને મિત્રો, બુધવાર. આજની લાલ કાંદાની આવકની વાત કરું મિત્રો, તો આજે લાલ કાંદાની આવક છે મિત્રો 42,333 ઠેલાની અને ગઈકાલની હતી 43,500ની. એમ ગણીએ તો મિત્રો 85થી 86 હજાર ઠેલાની આવક પડતર પડી છે મિત્રો. કેવા ભાવ રહે તો તમે લાઈવ બતાવશે, માટે વિડીયોમાં કન્ટિન્યુ બની રહે. ચેનલમાં નવા તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો ચાલો જઈએ આપણે લાલ કાંદાની લાઈવ હરાજી જોવા.
51 મેં કીધું 51, 151, 51 રૂપિયા, 151, 51, હે 52, 62, 162, 63, 64, 65, 66, 66 રૂપિયા, 166, 66 રૂપિયા, 166, 67, 68, 68, 69, 70, 70, ધ્યાન, 170, 70 રૂપિયા, 171, 71 રૂપિયા, 171, 71 રૂપિયા, 171, 71, 72, બીજું 72, 73, 74, 75, 75 રૂપિયા, 175, 76, 78, 78, 80, 81, 92, 85, 85 રૂપિયા, 185, 85 ને 86, બોલો 85, 88, 89, 89 રૂપિયા, 189, 89 ને 89, 189, 89 રૂપિયા, 189, 89 ને.
મિત્રો, 189 રૂપિયા આ વકલના છે મિત્રો. સવાર સવારમાં પહેલો જ વકલ છે મિત્રો, 189 રૂપિયા મિત્રો. જોઈ શકો છો મિત્રો, કંઈક માલ પણ સારો છે, કલર પણ સારો છે. 189 રૂપિયા, જોઈ શકો છો, આવો માલ છે મિત્રો.
12, 13, 14, 14, 15, 16, 21, 22, 23, 24, 25, 26, 30, 31, 231, 1 રૂપિયા, 231, 32, 35, 36, 236, 36 રૂપિયા, 236, 36, 40, 240, 40 રૂપિયા, 240, 41, 241, 41 રૂપિયા, 241, 41 રૂપિયા, 242, 43, 43, 44, 45, 45 રૂપિયા, 245, 45 ને 46, 246, 47, બસ 48, 49, 50, 50 રૂપિયા, 250, 50 રૂપિયા, 250 એના 250, 50 રૂપિયા, 250, 250, 51, 251 રૂપિયા, 251, 251, 52, 252, 252, 52 રૂપિયા, 252, 53, 253, 53 રૂપિયા, 253, 54, 55, ધીમે ધીમે, 55, 56, 256 ને 57, 58, 59, 60, 61 રૂપિયા, 61 ને અને ભાઈ ઉતાવળ રાખો હવે અહીંયા. 262, 63, 64, 63 ને.
મિત્રો, 263 રૂપિયા આ ડુંગળીના ભાવ છે. બીજો ત્રીજો વકલ છે મિત્રો. સુપર માલ છે મિત્રો, સાઇઝ પણ બમ્પર છે, કલર પણ એક ધારો સુપર કલર છે મિત્રો. જોઈ શકો, બંધ મોઢાનો માલ છે મિત્રો. 263 રૂપિયા, મસ્ત મજાનો માલ છે મિત્રો. આજનો ઊંચો ભાવ છે મિત્રો 263 રૂપિયા. હજી બીજા ત્રીજા વકલમાં તો ઊંચો ભાવ થઈ ગયો છે મિત્રો. હવે લગભગ લગભગ નહીં થાય, પણ 263 રૂપિયા થાય તો વધારે સારું મિત્રો. જોઈ શકો છો મિત્રો, 263 રૂપિયા.
15 15 રૂપિયા 115 બોલો 115 સારું છે. સારું છે.
115 રૂપિયા.
હાલો ભાઈ લેવો.
નો ડિમાન્ડ મિત્રો, આ વકલની ડિમાન્ડ નથી આવી મિત્રો, નો ડિમાન્ડ થઈ.
80, 90, 90, 92, 95, 195, બોલો ભાઈ કોઈના 96, 57, 98, 99, 200, 200 રૂપિયા 200 બોલો 201, 1 રૂપિયો 201 બોલો ભાઈ 2 3 4 4 રૂપિયા 5 5 રૂપિયા 200 6 7 8 9 10 11 10 રૂપિયા 3 વાર
210 રૂપિયા મિત્રો.
50, 52, 55, 60, 61, 70, 75, સુપર માલ ભાઈ હુકલ 178, 19, 110, 80, 51, 84, 84 રૂપિયા 185, 86, 87, 89, 90, 91, 92, 93,
193 રૂપિયા મિત્રો, આ વકલના 193 રૂપિયા થાય છે મિત્રો, જોઈ શકો છો 193.
152, 52 રૂપિયા 152 બોલો 152 53, 55, 60, 61, 62, 63, 70, 72, 75, 76, 78, 79, 86, 86, 87, 89, 89 રૂપિયા 189, 90, 90 રૂપિયા 91, 92, 93, 94, 95, 95 રૂપિયા 100 97, 99, 99 રૂપિયા 100 201 2 3 રૂપિયા 204 6 8 9 10 11 11 રૂપિયા 12
220 રૂપિયા, 220 રૂપિયા મિત્રો, આ વકલના 220 રૂપિયા થશે, જોઈ શકો છો 220, 220 રૂપિયા.
એ સારું છે ભાઈ, આ બહાર ઠેલી. 92, 93, 94, 95, 96, 99, 200, 200 રૂપિયા 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 23 રૂપિયા 24 25 26 27 27 રૂપિયા ત્રણ વાર કનુભાઈ માધુભાઈ હાલો
227 રૂપિયા મિત્રો.
લખો ભાઈ 227. 50 50 150 રૂપિયા 52 55, 60,
સંત કૃપા.
સુપર માલ છે મોણ પર.
61, 72, 73, 75 200 રૂપિયા 76 78 79 79 રૂપિયા 180 51 52 54 50 60 90 90 91 92 93 94 95 95 રૂપિયા 195 બોલો 196 96 96 રૂપિયા 196
ઉભા રહેજો સાહેબ. સારું છે ભાઈ, મોટો વકલ છે. એક થેલી આવવા દો. ઉભા રહેજો. એક જ સરખું છે તમ તારે.
196 બોલો 96
196 રૂપિયા મિત્રો, 196. જોઈ શકો છો મિત્રો, સારો એવો માલ છે મિત્રો, 196 રૂપિયા.
હલો ભાઈ, 23 કટ્ટા ઉપર. ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો.
165 રૂપિયા મિત્રો, 165 રૂપિયા, 165 રૂપિયા મિત્રો. મહુવા માર્કેટિંગ યાર્ડ 20 કિલોનો ભાવ 4/2/2026ને મિત્રો, બુધવારના રોજ. 170 રૂપિયા મિત્રો, 170. દેશી માલ મિત્રો, બ્લેક ડાયમંડ, મહુવા માર્કેટિંગ યાર્ડ, દેશી માલ 170 રૂપિયા.
121 રૂપિયા બોલ્યા 22, 22 રૂપિયા, 122.
હાલો, સારું છે, હાલો. હો ઠેલી છે ચામુંડા ઓનિયન.
122 રૂપિયા 22 બોલો.
હાલો, એક નંબર, હાલો.
23, 25, 26, 28, 29, 30, 32, 32 રૂપિયા 1, 32, 34, 35, 36, 37, 38, 39, 39 રૂપિયા 1 40,
તું હાથ લઈ લે તો કલાક વાગી જાય. હાલો, હો ઠેલી. હાલો, સુપર છે, હાલો.
માર ચાકુ માર.
40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 50, 1 50 રૂપિયા 150 ત્રણ વાર.
વસાળે મારે, વસાળે આમ ઊભું મારી દેવાય.
150 રૂપિયા.
85, 80, 89, 90, 92, 95, 99, 200, 2, 4, 6, 8, 10, 12, 15, 16, 18, 19, 19 રૂપિયા 19, 20, 20 રૂપિયા 21, 22, 23, 24, 24 રૂપિયા 224, 25, 25, 26, બોલો 26, 26, 27, 28, 29, 29 રૂપિયા 200.
ટોપ માલ છે ભાઈ. ઉભા રહેજો સાહેબ. આમદની 40,000. એક મિનિટ, એક મિનિટ, માલ છે ભાઈ.
229 રૂપિયા મિત્રો, 229.
હાલો ભાઈ, લઈ લો કબાલો.
સુપર માલ મિત્રો, 229 રૂપિયા મિત્રો. આજે 200 ઉપર તો અમુક વકલ જ જાય છે મિત્રો, જોઈ શકો, 229 રૂપિયા.
37, 38, 39, 41, 42, 43, 44, 45, 45 રૂપિયા 145.
145 રૂપિયા મિત્રો, 145 રૂપિયા દેશી માલ જોઈ શકો છો મિત્રો, 145 રૂપિયા.
73, 75, 78, 78, 79, 82, 85, 86, 89, 189 બોલો 90, 91, 92, 93, 94, 95, 96, 97, 200, 201, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 16 રૂપિયા 17, 18, 218, 3 વાર 1, 2, હાલો.
218 રૂપિયા મિત્રો, 218 દેશી માલ મિત્રો, સુપર માલ છે, જોઈ શકો છો મિત્રો. પેંડા ઘાટ છે, બંધ મોઢાનો માલ છે મિત્રો, 218 રૂપિયા.
64 રૂપિયા 164, 65, 66, 68, 69,
193 રૂપિયા મિત્રો, દેશી માલ મિત્રો, 193 રૂપિયા. પેંડા ઘાટ મિત્રો, બંધ મોઢાનો 193 રૂપિયા.